મારી આજ મને આ રિક્ષાનો ધંધો એવો કરાવજે ને એવા એવા માણસો મારી લાવજે ત્યાં જ મારો ધંધો સારો થાય ને મારે બુની સારી થાય.
હા કાકા, શું થયું?
અહીંયા લોજી કપાયા ભમરાના ચો તું આનો ઢકે છે? અમે શું કરવા આવ્યો?
ચમ પણ શું થયું તો કહો?
અહીંયા પણ હું રિક્ષા લઈને આવ્યો છું, આ ધંધો કરવા આવ્યો છું, આમાં શું કા ધકે છે?
પણ કાકા, હું તો તમારો છોકરો છું, એમાં શું છે?
અલ્યા છોકરોની તું લોટી કપાડા સોના મળ્યા પેલા મફુજીને, આ મફુજી રિક્ષા આપતા હતા, તારા દેખાય છે ને એ રિક્ષા મેળ દીધી ને બધું એ મેળ દીધું, હેરાન હેરાન થઈ ગયા.
તો તમે મને પણ નથી સમજો?
ત્યાં પનોતી જ શીખતા નહીં.
અરે કાકા, મારા પછી તમારું નામ કેટલું બન્યું તમને ખબર નહીં?
તું જાવ છે લોટી કપાડા ઊંચ કપાડા ત્યાં કર, તું જા ના હમણાં છોડવી પડશે પછી.
હા તો હજુ હું બનાવવાનું કહો?
હે?
હા
હા, ભજન શાક બનાવજે જા.
હા.
ભમરાડો. એ બાદલ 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 બાદલ, એ ચાલે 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 ચાલે, હલો બાદલ બાદલ બાદલ, એ બાદલ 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 બાદલ, ચલો ચાલે ચા આની ચાલે ચા ફુવારા રિક્ષાવાળા છે અંજી જાને એ મારે જાવું રે ભુમારા ચોકમાં, એ કોઈ હોય શરત મારો લાલ સમસર છે રિક્ષાવાળા છે અંજી જાને. હા ચાલે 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 ચાલે, બાદન બાદન બાદન, ચલો ફુવારા ફુવારા.
એ લાલ દરવાજા, ફૂલ દરવાજા, ચાલો ચાલો ચાલો, ફુવારા, ચાલો ચંદરવાજા, ચાલો ચાલો.
બસ કાકા, આપણે બસ સ્ટેન્ડ જવું હોય.
બસ સ્ટેન્ડ જવું છે?
હવે
50 રૂપિયા થશે.
હવે કાકા, એટલાના 50 રૂપિયા હોતા છે. આ રહ્યું બસ સ્ટેન્ડ.
હા, એ અહીંયા હાથ નાખો કઈ ભાઈ, અમને બસ અમને વગાડીને જતી રહે અમને.
કેમ એટલે
બસ વગાડશે અમને.
કાકા દોઢું ચમ બોલો હમ તે? આ
અહીંયા તાન તું વાત કેવી કરે છે? 50 રૂપિયા તો થોક ના થોક વાત કરે છે.
નહીં બેવું મારો તમારે રિક્ષામાં તો.
તો યાદ તો થતા નહીં, ના બેવું તો પૈસા. ચાલો ચાલો, પતંગ પતંગ પતંગ, ચાલો ચાલો ચાલો, પતંગ, ચાલો ચાલો ચાલો.
એ ચાય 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 વાલે, એ ચાય વાલે.
બઘા
ઈ તો કાકા રહેવાનું.
અલ્યા બસ, ભગવાન તને હો વરાનો કરે.
એ ચાય વાલે, ચાય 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 વાલે,
એવું નહીં. એ ચાય વાલે, એ ચાય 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 વાલે, આવું કે
એ ચાય વાલે, ચાય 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 વાલે,
ચાલો ચાલો, ચા પીવો અહીંયા આવી જાઓ, ચાલો ચાલો, એવું કે
ચલો ચલો ચાય પીઓ, અહીંયા આવી જાઓ ચાય વાલે.
ચાના ઈચ્છા હોય ચા પીનો, ચાલો, એવું કે.
ઘડીક વાર આરામ આલું કાકા.
આયા બોઘા સોઘા લઈને નીકળો તાન તું બોઘા પાડી ગયા તો નહીં લો બેટા.
એ ચાય
લાવો કાઢો પૈસા લાવો, 10 રૂપિયા લાવો.
હે શું શાના પૈસા? શાના 10 રૂપિયા?
ચા ના પૈસા વળી હાના પૈસા તે?
આયા પણ આ તો હોટલ બીજા મેં પીધી છે તો હું પૈસા આલું.
કાકા હોટલ જ છે, મારા ઘરની હોટલ છે. આ તો હું ફરી ફરી વેકું ચા. પૈસા લાવો તમે.
આયા પણ એવું ના હોય વાત કરી. મેં તો કીધું કોક એમને પાવા વાળો હશે ને હું તો પીધી છે. આયા ભાઈ, હું તો કોઈ દાડો બહારની ચા નથી પીધો ને.
એ મારા એને જો મેં નહીં સદાવ્રત ખોલી ચા નહીં.
પછી
તમે પૈસા લાવો, મારે મોડું થાય. એ ચાય જલ્દી આવજો કાકા.
એ ચાય.
હા હા, મારો આ તો બુણીના પૈસા લઈ ગયો મારો 10 રૂપિયા ને 10 રૂપિયા લઈ ગયો મારો છો લઈ ગયો આ તો રબડો દોસો મારો શું. એ ચાલો ચાલો, એ ચાય વાલે, એ ચાલો, પાટણ પાટણ પાટણ, ચાલો ચાલો પાટણ. મારા લોસા વાળા મને તો વાળો તો. હા હા, ચાલો પાટણ ચોકડી ચોકડી, ચાલો ચાલો. હાલો, પાટણ જેવા કોઈ તૈયાર નથી. શું કરવાનું આ પબ્લિકને?
હા, ચાલો ચાલો, મોંઘપુર મોંઘપુર, ચાલો ચાલો.
આ ડોહા કેટલા થાય રિક્ષા?
તમારે જેટલે જવું છે, અમે તો ભાઈ ઊભા છે હાલ્યો.
લાલ દરવાજે.
હે?
લાલ દરવાજો.
લાલ દરવાજા જવું છે?
હોય.
ત્યાં બેસી ગયો. ચાલો. હા, ભાડું આપણે.
હા,
ભાડું તમારા જો 20 રૂપિયા થાય.
સારું છે, 20 રૂપિયા તો થાય જ છે ને.
બરાબર. હા, તો બેસી જાઓ. બેસી ગયા.
હા, બારો.
ઓ ભાઈ વડીલ, આ છોકરું આવીને બે છો ને 40 રૂપિયા થાય છે.
શું છે?
ચોખ્ખી વાત છે. હવે તો
હવે ડોહાપા છોકરાનું તો ભાડું ના આવે, આવડાનું શું ભાડું હોય?
નિયમ છે ભાઈ, બેહવું હોય તો બેહો, ના બેહવું તો કઈ નહીં. તમારો છોકરો માર્યો તો બરો ભાડું ના આલવું હોય ને તો ચેડે બેસજો.
પણ ખાલી રિક્ષામાં?
હા હા, નવે જ નહીં, ચેડે બેસજો. જો એની થાય 20 રૂપિયા.
હાર તે અમારે તો હોય બેહી રહે.
આજે બેસજો, એ છેડા ના એટલે મારા છોકરા નથી.
લે જયદીપ, આપણો હોય બેહી જા. હા, મારે ડાયો છોકરો હતો. હા, જોઈ લેવાનું, એ તો ડાયો છે, એકલો બે. હા, જવા દો.
હા હા, જલ્દી ઉતારજો, જલ્દી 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 ઉતારજો, પેસેન્જર ઊભા છે મારે. ભાડું લાવજો ફટાફટ.
જો ને લ્યા ભાઈ, કેટલું ઉતવાળ છે એમાં શું ઉતવાળ ઉતવાળ કર કર કરો છો ભલા આદમી?
અલ્યા જો ના, તમારો દરવાજો આવ્યો.
તાણ.
એ પાટણ પાટણ પાટણ, ચાલો, ત્રણ દરવાજા, ત્રણ દરવાજા, ચાલો ચાલો. હા હા, અલ્યા તારી લોખો મારો, આ છોકરું જવાને રહી ગયું છે. આ રોઈ રોઈ ને રોઈ ને બંધ થા. આજે બે જાય. અલ્યા તારી લોખો મારો, હવે હું તારા બાપને ચો ગોચો, હવે તારા બાપને ચો ગોચો મારે. હવે મારે તો એક લાલ હતો ને બીજો લાલ આવ્યો છે. હવે મારે તો હવે શું કરવું? હવે આ ધંધો કરવો કે આ છોકરા રમાડવો?
બસ હવે, હવે ના રોતો પાછો. હવે ઘેર લઈ જાઉં તને. બે તારો બાપ હાથમાં આવે એ દાડે તને આવ્યો હવે. હા, હવે વાજે પડી જશે. હવે શું, હવે બે જાય જ. એમ તો મારે ઉઠે મોગી છે ને, આમ તો રમાય છે તને. આમ છોકરા કોઈ રમાય છે? બે જાય શું શાંતિ તું તાર.
હા, મારું SB HINDUSTANI. હા.